વલસાડ ડાંગના લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે કોંગ્રેસના નેતા શ્રીમતી પ્રિયંકા ગાંધી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવેલા આક્ષેપો તેમજ સંવિધાન અંગે આપેલા તેમના નિવેદનને રદિયો આપી તેમના આક્ષેપોને વખોડી કાઢ્યા હતા. વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો વધુ એક ગેમનો વિડિયો દેશભરમાં સુપર વાયરલ થયો છે. વિડીયોમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને વલસાડ લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલ દેશ અને વલસાડની સમસ્યાનો ખાત્મો કરતા કરતા આગળ વધે છે અને અંતમાં ધવલભાઈ પાંચ લાખથી વધુની લીડથી જીત હાંસલ કરીને દિલ્હી સુધી જાય છે અને અબકી બાર ચારસો પારના લક્ષ્યાંકને સફળતાપૂર્વક પ્રાપ્ત કરવામાં પોતાનું યોગદાન આપતા નજર પડે છે.
સૌને મારા નમસ્કાર. તમે જેમ જાણો છો કે પૂરા દેશભરમાં લોકસભાનો પ્રચાર પ્રસાર અભિયાન પૂરજોશથી ચાલુ છે અને પૂરા દેશના લોકો, દરેક રાજ્યના લોકો આ વખતે સંકલ્પ લીધો છે કે મોદી સાહેબને મોટી જીત સાથે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે. એ રીતે દરેક લોકોએ સંકલ્પ લીધો છે કે મોદી સાહેબને ચારસો સીટ કરતા વધારે પ્રધાનમંત્રી બનાવવાના છે. એનાથી જેટલા પણ ઓપોઝિશનની પાર્ટી છે અને ઓપોઝિશનના નેતાઓ છે એ હતાશ થઈ ગયા છે ને અવનવા બયાનો આપે છે. એ જ રીતે કાલે ધરમપુર ખાતે વલસાડ લોકસભા અંતર્ગત પ્રિયંકા ગાંધી આવી હતી, સભા કરી હતી અને સભામાં હતાશ થઈને એમણે એમ કહ્યું કે મોદી સાહેબ ચારસો સીટ કરતા વધારે પ્રધાનમંત્રી બનશે તો એ સંવિધાન બદલી કાઢશે. આ એકદમ હતાશામાં આવીને એવા બયાનો આપી છે. સંવિધાન બદલવાનું કામ કોઈ કર્યું અને સંવિધાનને ગોઠવાનું કોઈ કોઈ કામ કર્યું હોય તો કોંગ્રેસના પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ કર્યું છે. જ્યારે એમના ઇન્દિરા ગાંધી છે, જેમણે ઇમરજન્સી લાદી હતી અને ઇમરજન્સીના હેઠળ દરેક ઓપોઝિશન લીડરોને પણ જેલમાં પૂરી દીધા હતા અને પત્રકારોને પણ પૂરી પાબંદી લગાડીને એમને પણ જેલોમાં પૂરવાનું કામ એ કોંગ્રેસની સરકારે કર્યું હતું.
તો.